ચાણસ્મા ખાતે યોજાયેલ બે દિવસીય વારાહી માતાજીનો પાટોત્સવ સંપન્ન થયો. ચાણસ્મા શહેરની અંદર આવેલ પૌરાણિક વારાહી માતાજીના મંદિરે બે દિવસીય પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું, ત્યારે રવિવારે હર્ષોલ્લાસથી પાટોત્સવ સંપન્ન થયો હતો, જ્યાં મોટી સંખ્યામાં ધર્મપ્રેમી લોકો જોડાયા હતા. ચાણસ્મા ખાતે જૂના સુથારવાસની અંદર આવેલ વારાહી માતાજીના મંદિરે શનિવારે સૌપ્રથમ બેન્ડના તાલ સાથે માતાજીની આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ માતાજીને 56 ભોગ ધરાવવામાં આવ્યો હતો. તેમજ બપોરના સમયે આનંદના ગરબાની રમઝટ બોલાવવામાં આવી હતી તથા સાંજના સમયે સમગ્ર ચાણસ્મા શહેરની અંદર માતાજીની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. તેમજ રાત્રે આરતી કર્યા બાદ કેક કાપી ઉજવણી કરાઈ હતી. પાટોત્સવના બીજા દિવસે રવિવારે વહેલી સવારે 6 વાગે મંગળા આરતી કરવામાં આવ્યા બાદ ધ્વજારોહણ કરીને ભૂદેવોના મંત્રોચ્ચાર સાથે યજ્ઞનો પ્રારંભ થયો હતો, જે બપોરે શ્રીફળ હોમાયા બાદ સંપન્ન થયો હતો. આ પ્રસંગે ચાણસ્મા શહેરના તેમજ બહારથી આવેલા માઈ ભક્તોએ પાટોત્સવનો લાભો લઈ પ્રસાદ તથા દર્શન કરી ધન્યતા અનુભવી હતી. પ્રવીણભાઈ સથવારા, PATAN EXPRESS, ચાણસ્મા.
પરિવાર સમજ પરિવાર લાલજીદાસ લક્ષ્મીદાસનું જૂનું પૌરાણિક મંદિર ચાણસ્મામાં વારાહી માતાજી અને સ્વયંભૂ મૃત્યુંજય મહાદેવનું મંદિર આવેલું છે. ત્યાં દર પાટોત્સવ અષાઢ સુદ આઠમના દિવસે થાય છે અને ભાવિ ભક્તો બહુ ઉમટે અને દર્શનનો લાભ લે છે અને માતાજીની શોભાયાત્રા નીકળે છે અને રાત્રે રાસ ગરબાનો પ્રોગ્રામ હોય છે અને ગઢ સીસાથી ચંદુમાં આવીને આનંદનો ગરબો દીપક શોભામાન કરે છે. જય.
આમાં વારાહી માતાનું જે મંદિર છે, બહુ પુરાણું મંદિર છે. અહીંયા મહાદેવનું પણ મંદિર છે, મૃત્યુંજય મહાદેવ, એ પણ બહુ પુરાણું મંદિર છે. અને હમણાં આ પાટો જે ઉત્સવ ઉજવાય છે, 38 વર્ષથી ધામધૂમથી ઉજવાય છે. આજે પણ અહીંયા 105 કુંડીનો હવન થયો. બહુ ભાવિક ભક્તો પણ દર્શન કરવા બહારથી પધારેલા, ગામના અને આજુબાજુના ગામડામાંથી પણ પધારેલા. ખૂબ સરસ રીતે ઉત્સવ થાય છે. અહીંના પૂજારી છે અમારે કેશવગીરી, એ પણ ખૂબ સરસ રીતે પૂજા કરે છે, ભક્તોનું સ્વાગત પણ કરે છે, માતાજીના આશીર્વાદ આપે છે અને ખૂબ સરસ રીતે અહીંની સેવા પૂજા થાય છે. જય શ્રી કૃષ્ણ. આગળ આગળ, મોટા આગળ, મોટા આગળ.
જય શ્રી જય માતાજી. ચાણસ્મા પટેલ લાલજીદાસ લક્ષ્મીદાસ પરિવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે.
આજ રોજ સાતમ આઠમ માતાજીનો પાટો ઉત્સવ હોય. આ પાટો ઉત્સવની અંદર પટેલ લાલજીદાસ લક્ષ્મીદાસ પરિવાર તથા હિરેનભાઈ તથા બીનાબેન શુક્લા, આ બંનેનો મોટો સપોર્ટ છે. અને આપણે અહીં કર્યા 35 કુંડીનો યજ્ઞ કર્યો, એમાં એક કુંડી પર ત્રણ જોડકો, એવો આપણે 35 કુંડીનો યજ્ઞ કર્યો. સત્સંગી યજ્ઞ કહેવાયો. એટલે આપણે આ પ્રોગ્રામ આજે અહીં કર્યો. 2 દિવસથી ધામધૂમથી લગભગ 1000 માણસ જેવો માતાજીની પ્રસાદી જઈ જમણવાર, કે જે આપણે અહીં કર્યો ભંડારો કરીએ છીએ. હોય કર્યા કોઈ પાસ બાસ હોતો નહીં, દર્શન કરવા આવો, પ્રસાદ લઈ જાઓ. આ માતાજીની સેવા છે અને માતાજી પૂરું પાર પાડે છે.